ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ પોતાના સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે હવે એક નવી રણનીતિ ઘડી છે અને જે ચાર મહામંત્રી હતા તેમને અલગ અલગ ઝોનની જવાબદારી પણ સોંપી દીધી છે. પણ આ બધાની વચ્ચે સૌથી વધારે જો ધ્યાન હોય તો એ છે પ્રશાંત કોરાટ ઉપર, કારણ કે હવે પ્રશાંત કોરાટ છે એ પ્રદીપસિંહ વાઘેલાની ભૂમિકામાં આપણને જોવા મળશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ પોતાનું સંગઠન કઈ રીતે વધુ મજબૂત બને એ માટે જે મહામંત્રી છે તેમને અલગ અલગ ઝોનની હવે જવાબદારી સોંપી દીધી છે. ચાર મહામંત્રી અને ચાર અલગ અલગ ઝોનમાં તેમને રાખી દેવામાં આવ્યા છે. પરંતુ અહીંયા ખાસ નોંધનીય બાબત એ છે કે જે મહામંત્રી જે વિસ્તારમાંથી આવે છે, જેમનું પ્રભુત્વ જે વિસ્તારમાં સૌથી વધારે છે, એમને એ ઝોન આપવામાં નથી આવ્યો. કારણ કે ક્યારેક એવું પણ બની શકે કે જ્યારે પોતાના વિસ્તારની અંદર કોઈ નિર્ણય લેવાના છે અને પોતાના આજુબાજુના લોકો, કાર્યકર્તાઓની ક્યાંક એમને સ્નેહ શરમ ક્યાંક એવું લાગે તો એ નિર્ણય છે ન કરી શકે, એ માટે અલગ અલગ ઝોનની અંદર તેમને મૂકવામાં આવ્યા છે. સૌથી પહેલા જે એક પરિપત્ર બહાર પડ્યો છે કે જે અનિરુદ્ધ દવે, જે અત્યારે જે કચ્છ જિલ્લામાંથી આવે છે, તેમને અત્યારે સૌરાષ્ટ્ર ઝોનની જે જવાબદારી છે તે સોંપવામાં આવી છે. અનિરુદ્ધ દવે છે હવે આખો એ સૌરાષ્ટ્રનો પટ્ટો સંભાળશે. ખાસ પ્રશાંત કોરાટ જે આમ જોવા જઈએ તો પાટીદાર ચહેરો છે, યુવા ચહેરો છે, એમને દક્ષિણ ઝોન અને ખાસ કરીને મુખ્ય મથક પ્રભારી એટલે કે ગાંધીનગરની જવાબદારી પણ સોંપવામાં આવી છે. ગાંધીનગરમાં જે કમલમ છે એમને સૌથી વધારે એમના ઉપર ધ્યાન આપવામાં આવશે. અજય બ્રહ્મભટ્ટ ઉત્તર ઝોન અને હિતેન્દ્રસિંહ ચૌહાણ એમને મધ્ય ઝોન આપવામાં આવ્યું છે. પરંતુ સૌથી વધારે જો કોઈ ચર્ચિત ચહેરો હોય તો એ છે પ્રશાંત કોરાટ. કેમ અને અમે કેમ એવું કહ્યું કે એ હવે પ્રદીપસિંહ વાઘેલાની જવાબદારીમાં આપણને જોવા મળશે? કારણ કે જ્યારે સી આર પાટીલ ગુજરાતની અંદર પ્રદેશ પ્રમુખ બન્યા હતા ત્યારે મહામંત્રીમાંથી સૌથી વધારે જો કોઈ કદ અને જવાબદારી આપવામાં આવી હોય તો એ હતા પ્રદીપસિંહ વાઘેલા. એમને પણ દક્ષિણ ઝોન અને સાથે સાથે જે મુખ્ય કાર્યાલય છે તેમની જવાબદારી સોંપી હતી અને એ જ જવાબદારી છે એ હવે પ્રશાંત કોરાટને સોંપવામાં આવી છે. આમ જોવા જઈએ તો પ્રશાંત કોરાટ છે લગભગ લાંબા સમયથી પ્રદીપસિંહ વાઘેલા છે એમની સાથે નિકટતા ધરાવતા હતા, હજુ પણ એમની સાથે એમનો સારો સંબંધ છે. એટલે ક્યાંક લોકોને એવું લાગતું હતું કે જો આવનાર સમયની અંદર કોઈ નવું માળખું ક્યાંક નીમવામાં આવશે અને જો કદાચ પ્રશાંત કોરાટને પ્રદીપસિંહ વાઘેલાની જવાબદારી સોંપવામાં આવે તો નવાઈ નહીં. અને અહીંયા બન્યું પણ એવું, કારણ કે બંને લાંબા સમયથી એમનો કંઈક ઘનિષ્ઠ સંબંધ પણ છે, કારણ કે વર્ષોથી બંને સાથે જોડાયેલા છે. અને જે પ્રશાંત કોરાટ છે યુવા મોરચાના પ્રમુખ પણ રહી ચૂકેલા છે, એટલે એમની પાસે એમનો પણ અનુભવ છે. પરંતુ ખાસ કરીને જ્યારે સવાલ એ થતો હતો કે એક સમયે જે રીતે પ્રદીપસિંહ વાઘેલા છે જે ગાંધીનગરનું કમલમ પણ સંભાળતા હતા, દક્ષિણ ઝોન પણ સંભાળતા હતા, અને સાથે સાથે ભાજપે જેટલી પણ કામગીરી બીજી આપી હતી એ બધું જ સંભાળતા હતા, એ જે રીતે ખરા ઉતર્યા છે એ જ રીતે શું પ્રશાંત કોરાટ છે એ પ્રદીપસિંહ વાઘેલાની ભૂમિકા તો ભજવશે, પરંતુ એમની જે મહત્વપૂર્ણ જવાબદારી ભાજપે એમના ઉપર સોંપી છે એમના એમાં તે ખરા ઉતરી શકશે? કારણ કે સવાલ તો ઘણા બધા છે. હવે એ પણ વાતચીત કરી લઈએ કે જે અલગ અલગ ચાર મહામંત્રી છે, અલગ અલગ ઝોન વાઇઝ એમને મૂકવામાં આવ્યા છે, ત્યારે કોને કયા કયા વિસ્તાર સોંપવામાં આવ્યા છે. અનિરુદ્ધ દવેને સૌરાષ્ટ્ર ઝોનની જવાબદારી સોંપવામાં આવી છે અને આ સાથે જ અનિરુદ્ધ દવે છે કચ્છ જિલ્લાના અનુભવી નેતા છે અને તેમને સૌરાષ્ટ્ર જેવા મહત્વના વિસ્તારમાં સંગઠનને મજબૂત કરવાનું કામ સોંપાયું છે. સૌરાષ્ટ્ર ઝોનમાં રાજકોટ, જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર જેવા જિલ્લાનો સમાવેશ થાય છે, જે પાર્ટી માટે હંમેશા મહત્વના રહ્યા છે. પ્રશાંત કોરાટને દક્ષિણ ઝોન તથા મુખ્ય મથક પ્રભારીની જવાબદારી સોંપવામાં આવી છે. પ્રશાંત કોરાટ રાજકોટ જિલ્લાના છે, ખાસ કરીને યુવા ચહેરો છે, પાટીદાર સમાજના એક યુવા અગ્રણી છે. તેમની પાસે યુવા મોરચા અને અન્ય જવાબદારીઓનો પણ અનુભવ છે. દક્ષિણ ઝોનમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા જેવા જિલ્લાઓ આવે છે, જે આર્થિક રીતે મજબૂત વિસ્તાર છે. આ ઉપરાંત મુખ્ય મથક પ્રભારી તરીકે તેઓ પાર્ટીના કેન્દ્રીય કાર્યાલયની કામગીરી પણ સંભાળવાના છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ઝોન અત્યાર સુધી આપણે જોયું છે કે મહત્વના ચહેરા છે દક્ષિણ ઝોનમાંથી આવ્યા છે, સી આર પાટીલ હોય, harsh sanghavi હોય કે બીજા કોઈ નેતા હોય. હવે આ જ દક્ષિણ ઝોનની જવાબદારી છે એ પ્રશાંત કોરાટને સોંપવામાં આવી છે. દક્ષિણ ઝોનમાંથી કઈ રીતે ભાજપને વધારે મજબૂત કરી શકે છે એવી આશા પણ પ્રશાંત કોરાટ પાસે રાખવામાં આવી રહી છે. આ સાથે જ જે મહામંત્રી અજય બ્રહ્મભટ્ટ છે એ ખેડા જિલ્લાના છે અને તેમને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, ગાંધીનગર જેવા જિલ્લાઓમાં સંગઠન વિસ્તારવાનું કામ એમને મળ્યું છે. આ વિસ્તારમાં પાટીદાર અને અન્ય સમુદાયોનું પણ પ્રભુત્વ છે, તેથી આ જવાબદારી પણ મહત્વની છે. આ સાથે જ જે મહામંત્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ છે એમને મધ્ય ઝોનની જવાબદારી આપવામાં આવી છે. આમ તો હિતેન્દ્રસિંહ ચૌહાણ છે એ સુરેન્દ્રનગર જિલ્લાના ક્ષત્રિય નેતા છે અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ જેવા જિલ્લાઓમાં તેઓ સંગઠનને મજબૂત કરશે. આ વિસ્તાર રાજ્યનું આર્થિક અને રાજકીય કેન્દ્ર પણ છે. હવે જ્યારે ચાર મહામંત્રીની જવાબદારી સોંપી દેવામાં આવી છે, પણ સૌથી વધારે જ્યારે કદ અને હોદ્દો જો સૌથી મોટો આપવામાં આવ્યો હોય તો એ છે પ્રશાંત કોરાટ. એટલા કદ અને હોદ્દો એમને જેટલી જવાબદારી આપવામાં આવી છે એ જવાબદારી ઉપર કઈ રીતે પ્રશાંત કોરાટ છે ખરા ઉતરી જાય છે કે પછી ભારતીય જનતા પાર્ટીએ જે નિર્ણય કર્યો છે ક્યાંક ખોટો સાબિત થાય છે તે પણ જોવાનું છે. પણ આ બધાની વચ્ચે આપણે જોયું હતું કે જ્યારે જ્યારે કોઈ પણ નવા પ્રદેશ પ્રમુખ આવે છે એટલે લાગે છે કે એમને પોતાનું એક માળખું નવું બનાવવાનું હોય, સાથે સાથે જે જૂના પ્રમુખ હોય છે એમણે જે કામગીરી કરી છે એમની ઉપર પણ ખરા ઉતરવાનું હોય છે, એમનાથી વધારે પોતાના સંગઠન કે પોતાની ભાજપ પાર્ટીને આપવાનું હોય છે. હવે સી આર પાટીલે જે કામગીરી કરી છે ગુજરાતની અંદર એમનાથી વધારે જે જગદીશ પંચાલ છે એમની ટીમ કરીને બતાવે છે, તેઓ કરીને બતાવે છે કે કેમ તે પણ જોવાનું છે, કારણ કે કેટલી આમ એમની જે સફળતા છે એ આખા ગુજરાતે જોઈ છે. વિપક્ષ પણ માને છે કે ના, ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે એમણે જે કામગીરી કરી છે કદાચ કોઈ બીજા અધ્યક્ષ છે ના પણ કરી શકે, કારણ કે આટલી બધી લીડ અપાવી અને જે રીતે અંદરખાને ડખો હોય એમને શાંત કરવો. પણ આ બધું જ હવે જ્યારે જગદીશ પંચાલ નવા પ્રદેશ પ્રમુખ બન્યા છે ત્યારે એ જોવાનું છે કે કઈ રીતે ભાજપને એકજૂટ કરે છે. અવારનવાર નેતાઓના મોઢે સાંભળ્યું છે કે નવા નવા કાર્યકર્તા આવે સીધો જ એમને હોદ્દો જોઈએ છે, કોઈ જ પ્રકારનું કામ નથી કરવું, સીધો હોદ્દો આપી દો એટલે એ પણ ખુશ. પણ અહીંયા એ ચાલતું નથી, કારણ કે જૂના જોગીઓ વર્ષોથી રાહ જોઈને બેઠા હોય છે કે જ્યારે જ્યારે સંગઠનનું નવું માળખું બને તો એમને સ્થાન આપવામાં આવે. મંત્રીમંડળની તો વાત જ નથી, કારણ કે મંત્રીમંડળમાં તો જે વ્યક્તિ ધારાસભ્ય હોય છે એમને જ મંત્રી બનાવવામાં આવે છે. એટલે એમની પાસે ઓપ્શન બીજો શું હોય તો કે સંગઠનની અંદર કોઈક સારી જવાબદારી સોંપવામાં આવે. પણ આ બધાની વચ્ચે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ એક વાર નહીં બે બે વખત જે સૌરાષ્ટ્રના યુવા પાટીદાર છે, જે ધારાસભ્ય છે જયેશ રાદડિયા, એમને ફટકો આપ્યો છે, કારણ કે ક્યાંક નામ ચર્ચાતું હતું કે મંત્રીમંડળમાં એમનું નામ આવશે, પરંતુ એમનું મંત્રીમંડળમાં નામ ના આવ્યું. તો ક્યાંક ચર્ચા એ પણ થતી હતી કે જો મંત્રીમંડળમાં સૌરાષ્ટ્ર એટલે કે રાજકોટ જિલ્લાને કંઈ પ્રભુત્વ આપવામાં નથી આવ્યું તો કદાચ સંગઠનની અંદર સૌથી મહત્વપૂર્ણ જવાબદારી મળી શકે એમ છે. પણ ત્યારે પણ એવું ના બન્યું. જે જેતપુરના યુવા મોરચાના પ્રમુખ હતા, આમ ગાંધીનગરની અંદર કામ કરતા હતા, એવા પ્રશાંત કોરાટને આ વખતે મહામંત્રી બનાવી દેવામાં આવ્યા. બીજી બાજુ સહકોષાધ્યક્ષ તરીકે મોહન કુંડારિયા છે, એમને જવાબદારી સોંપી દેવામાં આવી. પોરબંદરના આમ કહી શકાય એવા સાંસદ રાજકોટમાં હોય રમેશ ધડુક, એમને પણ જવાબદારી સોંપવામાં આવી. એટલે આમ જોવા જઈએ તો રાજકોટ જિલ્લાને આખો જે ભારતીય જનતા પાર્ટીએ સંગઠનની અંદર આવરી લીધો છે, પણ જેમનું નામ ચર્ચાતું હતું એ નથી. એટલે હવે જોવાનું છે કે ગુજરાતની અંદર હવે ભાજપનું બધું જ આમ તો પૂરું થઈ ગયું છે, હવે શું થાય છે? કારણ કે જ્યારે નવા ચહેરાને નવી જવાબદારી, મોટી જવાબદારી, એક નહીં બે બે જગ્યાની જ્યારે જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે આ બધું એક સાથે કઈ રીતે પ્રશાંત કોરાટ છે એ મેનેજ કરે છે એ પણ જોવાનું છે. કારણ કે ભૂમિકા અહીંયા એક જાતની સહેલી નથી. જો ખાલી દક્ષિણ ઝોન આપવામાં આવ્યો હોત તો કોઈ જ વાંધો નહોતો, કારણ કે એમની પાસે એમના જે છ સાત જિલ્લા આવતા હોય છે એ જ એમને એમાં રહેવાનું હોય છે, એમની જ જવાબદારી, એમને જ મજબૂત કરવાનું કામકાજ હોય છે. પરંતુ હવે અહીંયા ગાંધીનગર એટલે કે ગાંધીનગરની અંદર જો કોઈ પણ કાર્યક્રમ છે, કોઈ પણ ડિસિઝન લેવાના છે તો પણ પ્રશાંત કોરાટને ગાંધીનગરની અંદર હાજર રહેવું પડશે. એટલે એમનો એક પગ ગાંધીનગરમાં, એક પગ છે દક્ષિણ ગુજરાતની અંદર. હવે આ બધાની વચ્ચે પ્રશાંત કોરાટ કઈ રીતે મેનેજ કરે છે તે પણ જોવાનું છે. અને ભારતીય જનતા પાર્ટીએ જે જવાબદારી આપી છે એમને જે રીતે ભારતીય જનતા પાર્ટીના અંદરના નેતાઓ એવું કહી રહ્યા છે કે આ બીજા પ્રદીપસિંહ વાઘેલા છે, એ રીતે તેઓ ખરા ઉતરી શકે છે કે કેમ તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.